કંઈક ધ્યાન દેવું જોઈએ. આ કરો હોય તમે તમારા સ્વ ખર્ચે કરો.
નમસ્કાર, જય જવાન જય કિસાન.
મેં આગળ
મિત્રો, આજે આપણે આવ્યા છીએ નવાણિયા, ઓલા સોરી, નવા પીપળિયા અને મોટા હડમતિયાની વચ્ચે, જ્યાં એક રોડ બોલે છે, જે પાકો ડામર રોડ બોલે છે. બતાવો અહીંયા, આ પાકો ડામર રોડ બોલે છે, ડબલ્યુ બી એમ રોડ, નવા પીપળિયાથી મોટા હડમતિયા. આ પાકો રોડ બોલે છે અને આનું મસ્ત મોટું લાખોમાં પેમેન્ટ પણ ઉપડી ગયું છે. હવે રોડ બતાવો. આ છે પાકો રોડ, ડામર રોડ છે આ ડબલ્યુ બી એમ. કોઈ પણ વ્યક્તિ આને ગૂગલમાં સર્ચ કરી શકે છે કે ડબલ્યુ બી એમ એટલે શું. ડબલ્યુ બી એમ એટલે પાકો ડામર રોડ, પાંચ લેરનો. અને દોઢ ફૂટ ખોદવો પડે, દોઢ ફૂટથી કાંકરી ભરતા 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 ઉપર ડામરની લેર આવે. પાંચ લેરનો રોડ એટલે ડબલ્યુ બી એમ રોડ. આ પાકો રોડ બોલે છે. બતાવો આગળ પાકો રોડ. આપણે અહીંયા ખેડૂત પણ છે, એને પણ આપણે પૂછ્યું કે ભાઈ, આ કયા ગામથી કયા ગામ રોડ જાય છે? નજીક આવો.
પીપળિયાથી હડમતિયા મોટા.
મતલબ નવા પીપળિયાથી મોટા હડમતિયા તરફ જતો આ પાકો રોડ છે.
નવા પીપળિયાથી હડમતિયા. હા, પાકો રોડ.
આ તમે ડામર રોડ, આ તમે આજે છે ને ડામર રોડ, તમે રોજ હાલો છો એટલે તમને તો ખબર જ હોય આ ડામર રોડ છે.
હા. ડામર રોડ.
પાકું ને આ ડામર છે ને, દેખાય ને તમને ડામર રોડ? એટલે આવો આ વિકાસ છે. અને આપણે આ હડમતિયાના પણ સરપંચ શ્રી, માજી સરપંચ શ્રી છે, એમને પણ આપણે પૂછ્યું. સરપંચ, આ રોડ પાકો બન્યો એ તમને ખબર છે?
અમને નથી ખબર.
તો સરકારના ચોપડે સરપંચ આમાં પાકો રોડ બોલે છે. તમે જુઓ, પાકો રોડ બોલે છે, નવા પીપળિયાથી મોટા હડમતિયા, આ પાકો રોડ બોલે છે.
અહીંયા રોડ થયો જ નથી ક્યારે.
અને લાખો રૂપિયાનું પેમેન્ટ પણ થઈ ગયું તોય તમને નથી ખબર?
નથી ખબર, કોઈને નથી ખબર. અમને હું
પીપળિયા વાળાની નહીં ને હડમતિયા વાળાની.
હડમતિયા કોઈને નથી ખબર. અહીંયા રોડ કોઈ દી થયોય નથી.
તો આપણે આગળ આ રોડ બતાવતા જઈએ. આ મસ્ત મોટું આ કૌભાંડ, આટલી મોટી સરકારમાં
ના, કયો કયો ના, ના, કયો?
આ પાકો રોડ બોલે છે. આપ જોઈ શકો બધા, આ સરકારના ચોપડે પાકો રોડ છે આ.
હા, ના ના, હું ફોન કર્યો તમને.
ભ્રષ્ટાચારની પણ કંઈક મર્યાદા હોય, સીમા હોય, લિમિટ હોય.
સિંહનો પગ, સિંહનો પંજો ના આવેલો ગયો.
રાતે નીકળો છે. આ નારેગામાંથી બનેલો રોડ છે આ.
હવે આ જે અધિકારીઓ કે જે કોઈ જવાબદાર હોય એ લોકો સ્થળની વિઝિટ કરશે. હવે આ રોડ ધોવાઈ ગયો, રોડ બન્યો નથી, ખવાઈ ગયો, હવે એ તો ઉચ્ચ અધિકારીઓ આનો નિર્ણય લેશે.
ના ના, એક કામ કરો તમે, મેઇન રોડ તો સાઈડમાં છે, એના ઝાડવા બતાવો. આઠ વર્ષ પહેલાના ઝાડવા છે આ બધા.
બતાવી બતા બતાવીએ બતાવીએ.
રોડ ઉપર
આ કાયદેસર રસ્તો જ નથી. આ પાણીને હાલવા માટેનું આ હોકળું છે, રોડ ઉપરના ભાગમાં છે.
કાયદેસર રોડ અહીં છે, અહીં અહીં આવતા રહ્યો. આ કાયદેસરનો રોડ છે,
આવો,
આ કાયદેસરનો રોડ છે. આ એની ઉપરના ઝાડવા જોવો, આ સાત આઠ વર્ષ પહેલાના ઝાડવા છે.
આ કાયદેસર આ કાયદેસર આ રોડ છે.
હા,
બતાવો, આ રોડ છે કાયદેસર. આમ આગળ જાય છે આ રોડ.
એની ઉપર દસ દસ વર્ષના ઝાડવા છે. ને આમાં દસ વર્ષ થયા તો કોઈ વસ્તુ થઈ જ નથી.
નહીં, આ ગયા વર્ષમાં જ રોડ બન્યો છે.
પણ ગયા વર્ષ ને આ તો દસ વર્ષમાં આ વસ્તુ કોઈ થઈ જ નથી આમાં.
તો તમને છે ને મોતિયો આવી ગયો હોય, આ ઝાંખઈ આવી ગઈ છે, તમને રોડ દેખાતો નથી. અધિકારીઓને અહીંયા રોડ દેખાય છે, રાજકીય માણસોને અહીંયા રોડ દેખાય છે, ભાજપના માણસોને અહીંયા રોડ દેખાય છે, પણ જનતાને નથી દેખાતો.
જનતા આવીને જોઈ લઈએ તો હવે.
મોટ નવા પીપળિયાથી મોટા હડમતિયા તરફ જતો આ રસ્તો. હું ગાડી વાળી લઉં, ગામ સુધી આપણે બતાવીએ, એટલે કાલે કોઈ ઓબ્જેક્શન ન ઉઠાવે કે આ બીજો રસ્તો છે. આ જોઈ લેજો, આ મોટા હડમતિયા તરફ જાય છે રસ્તો. આ રસ્તો નવા પીપળિયાથી નીકળો અને મોટા હડમતિયા તરફ. લાખો રૂપિયાનું આમાં કૌભાંડ છે, લાખો રૂપિયા આમાં ઉપડી ચૂક્યા છે, સરકારના ઉધારી નાખ્યા છે અને લઈ જવા વાળા લઈ ગયા. જનતા હજી ત્યાંની ત્યાં જ છે. આ પાકો રોડ બોલે છે. આ સામે જે ગામ આવ્યું એ મોટા હડમતિયા છે.
હવે આ અધિકારીઓ ઉપર કેવા પગલાં લેવાય છે, આ ભાજપના માણસો ઉપર કેવા પગલાં લેવાય છે એ જોવાનું રહ્યું. આ વિસાવદર તાલુકો, મોટા હડમતિયા ગામ, નવા પીપળિયા તરફથી આવતો રસ્તો, સરકારના ચોપડે આ રસ્તો પાકો રોડ બોલે છે અને હજુ ગયા વર્ષમાં જ આનું પેમેન્ટ ઉપડ્યું છે, લાખોમાં પેમેન્ટ ઉપડી ગયું છે. ભ્રષ્ટ સરકારના ભ્રષ્ટ અધિકારી. અહીંયા કે મોટા હડમતિયા લખેલું છે.
આ રહ્યો ગેટ છે.
આ ગેટ ઉપર ભાઈ વિડીયો બતાવી દો જરાક કે આ મોટા હડમતિયાનો ગેટ છે. આ મોટા હડમતિયા છે, વિસાવદર તાલુકાનું મોટા હડમતિયા ગામ. આપણે નવા પીપળિયા તરફથી આવ્યા અને હડમતિયાના ગેટે ઊભા છે. રોડ કોઈ જગ્યાએ છે નહીં, માત્ર ને માત્ર પેપર ઉપર રોડ છે. તો હવે આ રોડ કોણ ખાઈ ગયા અથવા તો બન્યો જ નથી અથવા તો આ રોડ તણાઈ ગયો, હવે એ વિષય તો અધિકારીઓનો અને સરકારનો છે. હવે સરકાર આમાં યોગ્ય નિર્ણય લઈ અને આ જનતાને જે કંઈ ન્યાય છે એ ન્યાય આપે એવી આશા અપેક્ષા સાથે હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી, જુનાગઢ જિલ્લા પ્રમુખ.